માથે તડકો તપી ગયો હે ને કઈ વાહને દેખાતું નથી ને હવે કરવું શું મારે? થાકી ગઈ હાલી હાલીને તો ક્યાંય દેખાતું નથી વાહન. જો
<laughs> No, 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 no.
Hello.
એલા આજ માજુ કઈ વાહન નથી ચડતો, આજ ભારત માથે કઈ હડતાલ લાગે હો. એટલે એ માજી એક છોડી આડી જાય હો. હાલ કાંઈ કાંઈ ભેગો થઈ જાવ માજી. આજ તો તડકો બડકો વહી ગયો ને માથે બરફ મૂક્યો હોય ને એવું લાગે.
માન માન ટાઢો સાયો જડ્યો. હાશ હાલી હાલીને થાકી રે. એકાદો રામનો ઘડેલો નીકળે તો સારું મોટરસાયકલ લઈને. હવે તું થાકી ગઈ હો બહુ.
આ હા તડકો લાગ્યો ફૂલે ફૂલ ને.
<laughs> No, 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 no.
કયા ગામના તમે?
તારે શું કામ? જે ગામની હોય તે ગામની.
તો પૂછું હું એમાં ખારા શું થવા એટલા બધા?
તારે શું પૂછીને કામ હે મારું?
પૂછું હું મેં કીધું કયા ગામના એમ.
જ્યાંની હોય ત્યાંની. તાર કામ ધંધો કરીને
હું તો કામ ધંધો જ કરું.
આવી ગયો પૂછવા વાળા કયા ગામની.
મારા ભાઈ બંધ આવે છે, તમારે જવું છે ને બહાર ગામ?
ના મારે ન જાવું, ગમે વાહનમાં વહી જઈશ.
એવું છે. હું તો પૂછું હું ખાલી,
મને પૂછીને શું કામ હે તારે?
ન પૂછાય?
ના
શું ક્યાં મજા તમે તો પણ એમ લાગો હો.
આમ આગો જાય ને પડખે હું ઘડીએ ઘડીએ આવતો જાસ.
પણ એમાં ગોરી ખારા શું થાવું?
હવે ગોરી વારી ના હાલતી નો પૈને આમ
એટલે લે સોડી કેવાય ગયો ને ગોરી કહી દીધું.
ન જોઈ છોડ્યું તે
નથી જોઈ, તમારા જેવી નથી જોયું.
મારા કરતા હાર્યું હાર્યું હે. જોવા ને જાણે પડખે આવતો જાસ તે ઘડીએ ઘડીએ.
હાલો આપણે બેવું નથી, આ નાસ્તો કરવા જઈએ. હાલો દુકાન.
તું જા, મારે ક્યાંય ના આવું. આગો જા.
હવે મજુ વાહન એકાદું આવે, ભાઈબંધે આજ મોકે હે ને ઓલા હોય હું કોથરામાંથી નહીં કરડે, જ્યારે જોતા હોય ત્યારે ન આવે, નકર આમ પંચર બંચર પડ્યું હોય ને તોય મારા દીકરા ફોન કરી કે ગામડે ઘઉં ભરવાઈ ગયા. આવા નવા ભાઈબંધ એવા ભટકાણા.
આ દેકારો ન કરે, માથું દુખે. જા આમ આગો જઈને બોલજે જા.
તો હું તો મારી રીતે વાતો કરું,
સંભળાય હે તો મને ને
તો તારે નહીં સાંભળવાનું, કાનમાં કુંભળા ભરાઈ દે.
તે પણ આમ આગો રે ને.
તો આખો જ સૌ
આગો સો વારો.
ખારા ન થતા.
બરોબર છે, બરોબર છે, જય હો.
એક મોટરસાઇકલ આવે હો, જો તરત તરત તાકી લે. આમાં બે જવાનું થાય છે. હવે જો અહીંયા ઊભો રહો, ખરખી માર્ગમાં જવા દે.
એ બાપા રાખો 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 બાપા રાખો રાખો,
હે કાં કેમ?
મારે આવું હે.
ના ભાઈ, મારે ન લઈ જાવ તને.
અરે અરે આયા લઈ જા, આયા લઈ જવાનું હે.
અરે હેઠો ઉતર સાનો મનો. ના ભાઈ ના, હેઠો ઉતર.
પણ આયા લઈ જવાનું ખાલી આયા જો હાડી વાડી.
અરે ભલે તોય ન બેહારો, તને ન બેહારો.
તો ક્યાં બે વારવાના?
હે
તમારે જવાનું ક્યાં?
મને લેતા જાવ ને આગે.
તમારે તો બેહી જાઓ.
હા મારે આવું હે, પેલા હું બે જાઉં.
હાલો. અરે ના, તને નથી બેહારો.
એટલે આયા લગી જવું હે.
એટલે ના, હેઠો ઉતર કહું.
એટલે મારે ભેંસું ઉતરસી હે.
અરે ભલે ભેંસ ઉતારી તરસી, ઉતર હેઠો.
અરે પાડો બાંધતો હે કડકે,
અરે ભલે પાડો બાંધ્યો, ગમે તે બાંધ્યો, ઉતર હેઠો.
આયા લગી જવું એલા.
ના, મારે ઓલી છોકરીને લઈ જવી.
તો મને લઈ જા, શું વાંધો હે તને?
તને ના લઈ જાવો.
આગો જા, આગો જા,
<laughs> No, no, no.
હા બરા ચાવી જ નથી દેવી, જા.
એટલે ચાવી લઈને.
ભડાકા થાય છે કહું, મને લઈ જા, હાચું કહું.
અરે ભલે ભડાકા થાય, સાનો માનો ચાવી લાય.
એટલે મારે આયા કન મારો પાડો તરસો. એલા હાલ બાપા, હું હું એકલો લઈ.
ના, સાનો માનો આ ઘરે.
એટલે આયા લઈ જવું, મને લઈ જાય એટલે કહું.
અલે નથી લઈ જાવ કઉ છું તને, કેમ ના માનતો?
હા લઈ જાવો પડશે તારે મને, નકર હાલવાનું જ નથી. જા.
એટલે સાનો માનો ચાવી લઈને શું કૂદકા મારી?
હા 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 મને લઈ જ જા, મને
સાનો માનો ચાવી લાય લાય.
મને લઈ જવો પડશે તારે.
ના, મારે તને લઈને ન જાવો.
તો એને ઉતાર તો તો નહીં, નકર તું હે ને.
ના, એને ના ઉતારવાની થતી.
હા હા તો એને ઉતાર તો હું આઈને નકર હું આવવાનો હું.
ના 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 લઈ જાઓ કે તને કેમ કીધું?
હા મારે હું આયા બેસીશ તો. એટલે આ ઉભો રહું, નથી જવું.
એટલે આ કઉ છું માર્ગ મેં હટ.
હા હા મારે તારો હે,
તારો ન હોય તો કઈ નહીં, ગમે ન હોય, આ તો રોડ છે.
મારે આયા ઉભું રહેવું, મારે આયા જ ઉભું રહેવું.
ના,
જવા દે, જવા દે, તડકો લાગે છે હવે.
એટલે આ કહું, એટલે આ કેમ માનતો નથી તું?
મારે મારી મરજી, હું ગમે કરું, મારી મરજી આ મારે.
એટલે આ રસ્તામાં ન ઉભું રહેવાય, કેમ ના માનતો તું?
તારો રસ્તો હે, સરકાર નો હે, હું ગમે કરું અહીંયા.
સરકાર નો હે?
હા
ના, સરકાર નો નથી, કોઈનો ના. આમ સાના માનો આ ઘરે.
હા તો મારે અહીંયા ઉભું રહેવું એટલે તારો રસ્તો હોય.
એટલે આ કહું મોડું થાય, આ ઘરે એટલે કહું.
મોડું થતું હોય વાણીમાં વિવેક રાખજે કહું, ન એકલા બોસા માટી જઈશ. મારે અહીંયા ઉભું રહેવાનું હે.
હવે સાના માનો તું રસ્તામાં આ ઘરે, એટલે કેમ ના માનતો તું?
અહીંયા તારો રસ્તો હે,
તે કોનો આ રસ્તામાં આવતો વચમાં નો આડો ઉભું રહેવાય.
પણ મારે અહીંયા ઉભું રહેવું, મારી મરજી પડી એમ કરવું.
મરજી એમ નો હાલે ને, રસ્તામાં નો ઉભું રહેવાય, રસ્તામાં હંધા હાલતા હોય.
છોડી વહી જાય છે ને વાણીમાં વિવેક રાખજે કહી દે તો લબોસા માટી જાય ભસ દે નું.
હવે સોડી વાળો સાનો માનો જાને આમ.
એટલે અહીંયા મારે ગમે મારે મરજી પડી એમ કરવું. આ રસ્તો થોડોક તારો હે.
એટલે આને તો ફારે કરી, કેમ માનતો નહીં?
ભાઈ છે ને કરી મેં અસલ જ કરી હે.
એટલે આ રસ્તામાં નો ઉભું રહેવાય અને તડકો થાય ને તું આઘો રે.
મારે હું મારી મરજી ઉભો રહું, તારે વહી જવાનું.
એટલે આ મરજી નો આમાં હાલે રસ્તામાં.
હા હા અહીંયા હું જવાનો નથી, અહીંયા જ ઉભો રહેવાનો. તાર તું કરી હું લે મને કે હવે, તું કરી હું લે મને.
ના, આ જાતો હે? એટલે આ કઉ છું તું આઘો રે.
હું આ જવાનો જ નથી, અહીંયા જ ઉભું રહેવાનું હે. આ તારો રસ્તો નથી, સમજી લીધી.
એટલે આ કઉ તું આઘો રે ને કેમ ના માનતો રસ્તામાંથી?
ના ઓલી ઉતારો તો ઓલી તો હું હું ભાઈ જાઉં આખો અને ચાવી દઈ દઉં તો નક નથી દેવી, ચાવી નથી દેવી, નાખવું નથી જવું.
એટલે આ કહું લાભ કર્યા વિના સાનો માનો આમ જવા દે કઉ હું.
ઓલીને ઉતારો ને તો જ જવા દેવાનો હોવ.
મજવા નહીં માને, આ ઉતારી દઈશ, મારે શું કરવું હવે?
જે કરવું એ કરો, બાકી ઉતારો ને તો જ જવા દે.
જવા દે
એટલે આ કહું આમ હાલવા દે કહું હું.
હા હા, ઓલું ઉતારો તો જવા દો.
એટલે આ તો નહીં માને. હાલો ઉતારી દઉં, બીજું શું થાય.
હા ઉતારો. હા
હાલ છોકરી ઉતર.
જવા દ્યો ને.
પણ આ નથી માનતો, શું કરું મારે?
ભમરારા વચ્ચે વચ્ચે આયા.
હાલે હવે જવા દે, જવા દે.
No, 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 no.
હા, લપ કરીને તે છોકરી ઉતારી દીધી.
હા જવા દે, તારે બહુ જવું છે, જવા દે.
એટલે આ સાનો માનો તું રે આમ.
વાણીમાં વિવેક રાખજે, કહી દઉં ને ટોપી ખરવી નાખી છે ખબર.
એટલે આ કહું સાનો માનો રે તું.
વહી જા વહી જા,
એટલે તને કોઈ ભટકણા ન લાગતા.
નથી ભટકાણા તારા જેવા કેટલા આવીને વહી ગયા. જવા દે, છટે કઈથી. હે લીલું લુગડું ભાર્યું નથી ના મારો દીકરો મોઈ ગયો.
આવું ના આવું મારા. એટલે આ લીલા લુગડાનો દીકરો સાનો માનો થા માને.
જવા દે. હા ભાઈડો કરે ને એટલે લોઢામાં લીટો જોય હો, નો જવા દો એટલે નો જ જવા દો.
હવે મારા બાપ અહીંયાથી જા, બે હાથ ને ત્રીજું માથું જોડું, અહીંયાથી નીકળ. આવે કે વાહનમાં બેહવા ન દેતો, વાહે હું પડ્યો હો?
હાથ જોડ હુરા પૂરા ને મને શું હોય
તો પણ અહીંયાથી જા ને, તું જાતો નથી ને મને જાવા દેતો નથી.
તો પણ જાને હું કેતો ના પાડું, હું તારી વાહનની વાટે ઊભો.
આવી ગયો હો લોહી પીવા મારું.
No,
એ ક્યાં ભાગ્યા ગોરી, પાછું વળીને તો જોવો એકાદી વાર હામું.
માન માન એક મૂર્ખો જડ્યો તો ખરા બપોરે, એમાંય મને બેહવા ન દીધી. બરોબર વાહે પડી ગયો. હા, ક્યાંનો હશે મુઓ, સવારનો વાહે પડી ગયો હે.
ઓહો ગોરી, કયા ગામના?
હવે હાલતી નો થાને શીબલા,
હાલો બેવું હોય તો સાયકલમાં.
આવી તારી સાયકલમાં હું બેવું, વેતી નો પડમ.
અરે એમ થાય, હાલો હાલો મજા આવશે.
હવે નીકળને આવે
અરે હાલો ને,
મજા વાડીના ખરાબ બપોરે માથું.
આ ખરા તડકાના એકલા ઊભા હો, તપી જઈશો, બેહી જાઓ સાયકલમાં.
હું ભલે તપી જાઉં, જા વેતી નો પડમ.
હાલો ને,
એટલે મગજ નો ખાને
એમ થાય, હાલો ને.
હમણાં દસેક ઊંધા હાથની.
હા તો મજી બહુ ખારી. હાલો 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 હવે હાલો.
એટલે જાને આવે પગે લાગુ તને. એક તો વાહે પડ્યો, બીજું આવી ગયો માથાનો દુખાવો.
તે તમે આયા શું કરો? તે આયા શું કરો તમે?
સોટલી ખેંચાવું,
તે ખેંચાવો ઊભો ઊભો, બીજું શું થાય?
હાલતી નો થા.
સારું હાલો તે આવજો.
એટલે તું પાછો વાહે આવ્યો,
તને ન જડે મને શીનું જડે?
શું કામ મારી વાહે પડ્યો હો હાથ જોઈ?
હાલ લે, હું તો આવ્યો પણ હવે મારા ભાઈ બંધી આવ્યો.
તે તારો ભાઈ મને તારા જેવો હલકો દેશે,
એલા વિજા, શું છે આ બધું ભાઈ?
કાંઈ નહીં યાર, હું વાહનમાં જવું તો આ હારે ઊભી માં મારા બાદ ખાલી થાય ઊભી. લે હું આ ઊભો ન રહું,
કાં બોન વળી શું વાંધો પડ્યો તમે? કાં મને હું કઈ એવું આની જેવો થોડી છું? આ તો સમજ્યા આવે, આનો તો વાત કરે કે બીજેડો વાંઢો છે, વાંઢો છે, થોડીક ફિલિંગ આની સમજાય.
પણ હવાનો વાહે પડ્યો હે એક ધારો.
આ માણસ છે ભાઈ. શું કે છે એટલે તારે ક્યાં જવાનું ક્યાં છે એ તો કે મને
મારે એટલે માણા વધે જવું છે.
માણાવદર જવું છે તો અહીંયા શું છે? આમની પાસે શું છે ઊભો છે
પણ આયા વાહન ન જડતું, વાહનની વાટે ઊભો હતો એ ખરા થાય.
વાહન તો હું રોકું પણ બેહવા નથી દેતો.
કા
પણ મારે હું ઊભું રખવું નહીં બેસી જાય એવું થોડુંક હાલે.
ભાઈ? ઇન્સાફ ભાઈ કાયદેસર કરો ભાઈ. આ તને ખબર છે ને સ્ત્રી ઉપરની કલમ કઈ લાગી છે તને ખબર છે ને?
પણ કલમ લાગે હે, તારે કલમ હે?
મારી મારી કલમ ને એ મહાણ કાનૂની કલમ જેને આપણે આપણી લેંગ્વેજમાં આપણી ભાષામાં કહી છીએ પોલીસ કેસ કરીને.
શેખ મેં કાનાની કનમ હઈ ગયો.
ના ના કે કેસ બેસ કરી નાખશે તો વળી તું
હવે આને અહીંથી લઈ જાવ ને.
આવે કે હું નીકળું
નીકળને યાર અહીંયા નીકળ,
નહીં તો પછી પછી નામ બામ ન આવતું મારું, હું જાઉં.
તારું નું આવે યાર.
એ સારું હાલો તાણે, જય માતાજી બોન.
હા, જય માતાજી હો.
અને હા સમજો અમારા ભાઈને.
તમે લેતા જાઓ,
ના ના તમારી પાસે રાખો ને, ભલે હોય.
હવે એકાદો મૂર્ખો આવે ને તો પેલા સડી જવું હે. હવે એકાદા ભાઈબંધને ફોન કર્યો પણ આવતો નથી. હે વરા હે લા એ પણ તારે માથે ચડાવી દેવું હે, આ લગી લેતો જતો.
એટલે પણ મરી જવું છે શું તારે? ક્યાં લગી?
આ આ ઘેરો આ ઘેરો થોડોક હે ઈ જી હોય જવા દે.
આ કોણ હે? તમારે કઈ બાજુ જવું હે?
મારે જ્યાં જવાનું એને લઈને જાતું.
અરે ભાઈ હેઠો ઉતરી જા, તું હેઠો ઉતરી જા, તું નીચે ઉતરી જા ને ભાઈ.
અરે હા લગી જવું છે, પણ આયા આયા જવું હે, આયા
એટલે પરાણે કોઈને હોન્ડા ચડવાનું હે?
આયા લગી જવું હે આમાં સામે.
નથી જવું, નીચે ઉતર.
એટલે આયા લગી લેતો જા,
જાણતો નથી નજાડતો નથી ને બે હજાર પાથરો હોન્ડામાં.
આયા લગી જવાનું હે, લેતો જા ને.
નથી જવું અહીંયા લગી. આ સામે ઉપર વાત કરી પેલા.
જા જા જા. હવે ઓછી હે ત્રણ જણા ની યાર.
હા એ ઓછ ત્રણ જણા હોય એટલે હું આમને બે રહ્યો હતો તડકાનો, તું તો હાલ્યો આવી જ ભલામણા.
કાંઈ એટલે છોડ્યું ભાઈ અમને ભૂલી જવાના તો લેતો જા ને આયા લગી.
એટલે એવું કઈ હોય? તું તું હાલો હાલવો આવો કોક હોન્ડા લઈને આવજે.
હવે હવા ફૂલ.
હાલો બે જાવ, હાલો આપણે હાલો જઈ આને લઈ જાવ.
મારે ના આવું, એને લઈ જા. હા.
તારે આવું હે?
હા હા મારે આવું હે.
પણ તડકાના એકલા ઊભા રહે મને કઈક થાય હે યાર.
પેલા ભલે ને એ તડકાના ઊભા હોય, આપણે આયા જઈએ હાલ ને. હાલ આગળ રસ પીશું.
હું તને શું કહું, રસ નથી પીવો તો હાલો આય, મને જવા દે.
તારે રસ લેવો લાગે
એવું ન હોય ભલામણા.
તો
તું ભલામણા કેવી વાત કરે?
તો હાલ ને. કે કેરીનો પે છે.
એવું કરવું હે તો બે જ હાલ, બીજું શું થાય?
હા કેરીનો હાલ. હા દે, હા હા જાવ દે.
જવા દો સરખું ચાલજે પાછો.